આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો ને, એ મીઠાપુર દ્વારકાનો છે. ત્યાં છે એ ટાટા કેમિકલની ફેક્ટરી અને ટાટાની સિમેન્ટની ફેક્ટરી આવેલી છે. એની આજુબાજુમાં છે આ બે ફેક્ટરીઓ છે, કેટલું પ્રદૂષણ ફેલાવે છે ને એ આ વિડીયોમાં દેખાડ્યું છે. વિચાર કરો, આવડી મોટી લાકડી છે દરિયામાં આખી અંદર નાખી દીધી, તોય જે નીચે ટચ નહોતી થઈ, એટલી હદે છે દરિયામાં કેમિકલ છે એ ભેળવી દીધું છે. અને આ જે વિસ્તાર છે એ મરીન નેશનલ પાર્કમાં આવે છે, છતાં પણ જે દરિયામાં આ હદે છે એ જે પ્રદૂષણ છે એ ફેલાવવામાં આવી રહ્યું છે. બધાય નીતિ નિયમો છે એ નેવે મેલાઈ ગયા છે. કોઈ છે એ કાર્યવાહી કરવાનું નથી, કોઈ છે એ ટાટા કંપનીને કહેવાવાળું નથી કે અહીંયા પ્રદૂષણ ફેલાવવામાં. આજુબાજુના લોકો પણ છે એ ત્યાંથી જઈ રહ્યા હતા અને હિજરત કરી રહ્યા છે. પણ ગુજરાત સરકાર કે ગુજરાતના અધિકારીઓ કે જે કેન્દ્રના અધિકારીઓ છે, કારણ કે મરીન નેશનલ પાર્કમાં આવે તો એ કોઈને જે આ બાબતે પડી નથી. બધાય છે આ કંપનીને જે છૂટ આપી દીધી છે, જો એટલું પ્રદૂષણ કરો. આ મુદ્દે છે કાર્યવાહી થવી જોઈએ. એટલે જે જેટલા સરકારમાં બેઠા એ તમામને કેવું હતું કે આ મુદ્દે છે ચોક્કસ કાર્યવાહી કરજો. આ જે પ્રદૂષણ પેલા તો કર્યું છે ને એને સાફ કરજો અને એની કંપની માથે દંડ વસૂલજો, ત્યારે જે આ બધું બંધ થશે. ને આ ખાસ આ દરિયાને જે વહેલામાં વહેલી તકે જે સાફ કરવામાં આવે એવી પણ પર્યાવરણ પ્રેમી જે લોકો છે એમની માંગણી છે. આ તમામ માંગો છે પૂરી કરીને આ કંપની વિરુદ્ધ છે કાર્યવાહી થવી જોઈએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.